નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, કીર્તિ પટેલનો એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર તેઓ કમલેશ જાદવને ધમકી આપી રહ્યા છે તેમજ કમલેશ જાદવને બેફામ બોલી રહ્યા છે. મિત્રો, કીર્તિ પટેલના આ ગુસ્સાનું કારણ એ છે કે કમલેશ જાદવ જે છે એ વારંવાર હિન્દુ દેવી દેવતાનું અપમાન કરતો રહ્યો છે. ફરી પાછો ત્યાં કમલેશ જાદવ જે છે એને સુરાપુરા દાદાના જે સંત છે દાનભા બાપુ તેમજ સુરાપુરા દાદા વિશે અપમાનજનક શબ્દો બોલ્યા છે અને તેને ચેલેન્જ આપી છે, જેને લઈને મિત્રો કીર્તિ પટેલનો ગુસ્સો ફાટી ગયો છે. તેને કીર્તિ પટેલે જે છે એક વિડીયો દ્વારા કમલેશ જાદવને ધમકી આપી છે તેમજ કમલેશ જાદવને જે છે એ વારો કાઢી નાખ્યો છે, જે અંગેનો મિત્રો વિડીયો જે છે હાલ ખૂબ જ વાયરલ થયો. જો કે આ વિડીયો જૂનો છે, પરંતુ મિત્રો હાલ ફરીથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ જુઓ કીર્તિ પટેલે કમલેશ જાદવને શું કહ્યું. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
પરચો છે. અને જે દાન બાપુને નથી બોલવું પડ્યું ને એટલે એના ભક્તો બોલે છે ને, ઈ જ સુરાપુરા દાદાનો પરચો છે, એટલું યાદ રાખજે. મેં તારા જેવાને જવાબ ન આપે, હું ન આપે ખુદ. જો તારું થોબડું જોઈ ગઈ હોત ને તો હું જવાબ ન આપે કે હા આ તો લુખ્ખો છે, લુખેશ ને હું જવાબ દેવાનું થુ અર. એટલે હવે આ લુખેશનું કોઈ મનમાં લેવું નહીં, કેમ કે એ અવારનવાર આવા લુખા નવરા ઓડિયો ક્લિપ વાયરલ કરતા હોય અને આપણા સનાતન ધર્મને બદનામ કરતા હોય, એવા લોકોને જવાબ આપવાનો થતો નથી. સતના પારખા લેવા વાળા તમે પેદા નથી થયા. કોઈ જેવો મનુષ્ય અવતારને હક નથી. અને ભાઈ, ભોળાદની અંદર સત હશે તો જ આટલું લોકો જતું હોય. ઈ ઓલા ગાંડાને પૂછો ને એને ખબર પડે. હે, ગાંડાને પૂછો ને ગાંડાને એને ખબર પડે કે માણસો ગાંડું ના હોય અને ન્યા કોઈના પૈસા નથી લેતા, દાડે નથી જોતા. શું? અને તમે ચારેય થઈને આ કીર્તિ પટેલનો ત્રીજો પડકાર કે જો મારા લાઈવમાં ન આવવું હોય તો તમારી બધી જે પ્રોપર્ટી છે એના સાત લાખ રૂપિયા આવે એમ તો નથી જ, પણ છતાંય કહું છું, ઓલો નાની એવી લારી મફતમાં દાળ ભાત તો ખવડાવો કોકને, ચા પાણી તો પીવડાવો. હાલો, એક લારી મૂકો અને રોજ મફતમાં ચા પાણી કરાવો. હાલો, ઓનલી ફોર ચા પીવડાવો તોય માનું.
ગજામાં ગજાની વાત નથી અને મોટી ફાંકા ફોજદારી કરવા નીકળો, બોલો. હવે આ ચારે જણાને પબ્લિકે વિડીયો દ્વારા એવું કહેવાનું છે કે તમે લોકો ચારેય થઈને, આપણે ચારેય થઈને કહીને, હા, તમે ચારેય થઈને પૈસા, તમારી પ્રોપર્ટી, તમારી ઓલી સાત લાખ રૂપિયા નો આવે ને એવી જમીન વેચી નહીં તે લારી મૂકો અને ભૂખ્યાને ભોજન ખવડાવતી લારી જોઉં તમારી, તેથી હું તમને સલ્યુટ કરીશ. જાઓ.